નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતની વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી પર આધારિત 3 દિવસીય જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન વિદ્યાર્થી વૈજ્ઞાનિકોના ઉજ્જવળ ભવિષ્યને પ્રોત્સાહન આપવા માટે વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે યોજાયું. આ પ્રદર્શનનો ઉદ્દેશ નવીનતમ વિચારો અને શોધને પ્રોત્સાહન આપવાનો અને વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક મનોવૃત્તિ વિકસાવવાનો હતો. સુરતની વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે 3 દિવસીય જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન 28 નવેમ્બર 2024ના રોજ ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. વિજ્ઞાન પ્રદર્શનના પ્રમુખ ઉદ્ઘાટક તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ, વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયંતિભાઈ પટેલ અનિતા તથા સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કુમાર કાપડિયા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભારતીબેન રાઠોડ, જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથસિંહ પરમાર, સુરત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના ડોક્ટર સંજયસિંહ બારડ આચાર્ય અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વિજ્ઞાન અને ટેકનોલોજીનો સાચો ઉપયોગ ટકાઉ ભવિષ્ય નિર્માણમાં મુખ્ય ભૂમિકા ભજવે છે અને આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓને નવી દિશા આપે છે. આ પ્રદર્શનમાં જિલ્લાભરના વિવિધ શાળાઓના 205 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને પોતપોતાના પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા. પ્રદર્શનમાં કૃષિ, પર્યાવરણ સંરક્ષણ, નવીનીકરણ ઉર્જા સ્ત્રોતો, રોબોટિક્સ અને આરોગ્યલક્ષી વિજ્ઞાન જેવા વિવિધ ક્ષેત્રોના પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના ચેરમેન જયંતિભાઈ પટેલે તમામ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ ગણાવતા તેમને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે આજના વિદ્યાર્થીઓ એ આવતીકાલના વિદ્યાર્થીઓ છે. તેઓ પર્યાવરણ અને સમાજના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પરિસરમાં યોજાયેલા આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓના નવતર પ્રયોગો અને વિચારોને ઉપસ્થિત સૌને વધાવી લીધા. વિજેતાઓને સમારોહમાં પ્રમાણપત્ર અને પારિતોષિક અપાયા હતા. આ વૈજ્ઞાનિક પ્રદર્શન 28થી 30 નવેમ્બર સુધી ચાલુ રહેશે, જેમાં આપણા સર્જનશીલ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ધરાવતા ભાવિ બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કરવા વિદ્યાદીપ યુનિવર્સિટીના સૌ વિદ્યાના ઉપાસકો, વિજ્ઞાન રસિકો, સંશોધકો અને નાગરિકોને આમંત્રણ આપ્યું હતું. આ પ્રદર્શન વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે વિદ્યાર્થીઓના રસ અને પ્રતિભાને પ્રગટ કરવાનું એક ઉત્કૃષ્ટ માધ્યમ સાબિત થયું છે.